રાજસ્થાનથી મુંબઈ જતી ખાનગી ટ્રાવેલ્સની એક બસ આજરોજ વહેલી સવારે સુરતના કોસંબા પાસેથી નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન બસ અચાનક ખાડીમાં ખાબકી હતી અને બસમાં નીંદર મારતા મુસાફરો દબાઈ ગયા હતા અને બચાવ બચાવની ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માર્ગ પરથી પસાર થતા લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને 108 ઇમરજન્સી સહિતની સેવાને કોલ કરીને મદદે બોલાવી હતી. આ સર્જાયેલા અકસ્માતમાં સુરત ફાયર બ્રિગેડની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને બસના કેબિનના ભાગનું પતરું કાપીને રેસ્ક્યુની કામગીરી કરી હતી. બસમાંથી 40 મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક યુવકનું ગંભીર ઈજાના પગલે સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ ખાડીમાં ખાબકી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરત વરાછા ફાયર ઓફિસર ધીરુ ચૌહાણે જણાવ્યું હતું કે હું હાલ રજા પર હતો, ગામડેથી સુરત આવી રહ્યો હતો ત્યારે કોસંબા પાસે પહોંચતા મેં રસ્તામાં જોયું કે લક્ઝરી બસ રસ્તાની નીચે ઉતરી ગઈ છે અને લોકો બૂમાબૂમ કરી રહ્યા છે. મારી ફરજ પ્રમાણે મેં તુરંત ગાડી ઊભી રાખી કામગીરી કરી રહેલી ટીમને મદદે ગયો હતો. બસમાં 30-35 લોકો ફસાયેલા હતા, જેમાં 12થી વધુ મુસાફરોને ઈજાઓ થઈ છે.
Chauhan Dhirubhai Bhupatsinghh, Mota Varachha fire station sub fire officer.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? કઈ રીતે અકસ્માત નજરે જોયો? તમે કઈ કે હાલ રજા પર પણ છો?
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ, એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને 30થી 35 માણસો હતા અંદર. એમાં 10થી 15 માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસરની. એટલે એ લોકોને મેં પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.